પતંગ આઈ, પતંગ આઈ લે.
તો ઊંધિયું બનાવે હે.
અલે આ પતંગ આઈ લે. અલે યા, તમે વચ્ચે છો તો આ પાર્યો પાર્યો બોધો છો.
આ શું કરી લેતી એ?
પતંગ જેવી ચેવડી મોટી પતંગ છે.
અરે તારો ભા, આ મારી તુવેરોની દશા બેહારવા બેઠો છું, તું મોટો પતંગ વાળો.
આમાં ઉતરણ આમાં આવી જાય નજીકમાં.
આજે આ હજુ તો વીસ દાડા બાકી છે.
પણ પેલી પતંગ તો જો, આ આવડી મોટી પતંગ છે. તમે જો તો જો તો, આ પોપલો ચંદ્રના મોટો ચોરા જેવડી છે.
જા તું ઈ ઈ પતંગ ના વાહન જતો રે, જા.
એ આઈ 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 આઈ.
અલ્યા અલ્યા, આ ગોડાને તો હું કેવું, આ મારી ચાર બધી ફેદી નાખી.
લે, આ વચ્ચે ગોહાને મારો વાહરો તોડી નાખ્યો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ના ના, ખબર નહીં પડતી.
લે જાનો હે તને તું વચ્ચે ને વચ્ચે જ હેડ્યો આવું છું.
આ મારી ચાર બધી ફેદી નાખું હું.
આ મારો વાહરો ભાઈ નાખ્યો.
ના ના, તારે મોટી ઉતરાયણ આવી ગઈ છે.
આ પેલી પતંગ નો શેરો જો, જો પેલી પેલી પતંગ તો જો મોરે.
ના ના, એને જવા દે. ના ના, મારી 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 બધી ચાર ફેદી નાખી.
ના
ના ના, ગોડા જેવું ગોડા જેવું હતું.
તું લે ધાન હોતા.
અને મને તો આવ્યું તો અને અને છે.
હા, મારા બાપો ને ગયો એટલે તો એ બધા પાછળ પડી ગયા.
ના ના, ઉપર ઉપર વીસ દાડા બાકી છે ભાઈ.
હા,
ના ના,
ધાન એ
આવી
હુકુ બંધ તો થઈ ગયું લાગે.
અરે દોરી તો જો જાય છે. લે
લે ગોડા, શું કરે લે તું?
અલે પેલી દોરી, એ દોરી ને પેલી ઝાલે, પેલી પતંગ ચેવડી મોટી છે.
શું બધા?
અરે
અરે મોટી પતંગ વાળી થઈ ગયું. અરે ખેતરમાં
અરે જો તમે ધાન હોતા ને વચ્ચે ને વચ્ચે છે આવો છો
તારા લીધે તો તારો બાપો પેલો રૂપલો એ નાહી ગયો.
તે નાઈ જાય.
નાહી જાય તો તું ઉપર મારા ખેતરમાં બધું મારે હરગાવાનું છું ને.
આ બે ને આ બે મન વચ્ચે નરી તો તારી બે ને તાર
અલ્યા સોરી, હમણાં જતું રહેશે પેલા ના ખેતરમાં. લે હમણાં મના પેલો ગોણ કાઢી નાખશે હમણાં.
જો મારી પતંગ જો જાનો મારી દોરી જતી.
જા જા ઉપર.
એ જા.
ગોડો ને ગોડો જ રહ્યો, પેલો રૂપલો નાહી ગયો તો અન્નો બા એનો બાપો એ ગયો તો મોહણીયો ભેગો થઈ ગયો હતી. દેખાતું જ નહીં ભાઈ. આ શેઠે આવી ગયા ડોટો મારી મારી.
ઘઉંમાં તો ખાતર નાખવાનું થઈ ગયું. હા, ઘઉં બરે. હા, પોણી આપવાનું હતું, ચમડું કર્યું આ બધું.
પોણી આવે હે.
કેટલા વાગે આપવાનું હતું? ચાર વાગે આનું હતું ને. આ ઘઉં તો બધા બરે હે બધા.
પોણીમાં તૈયાર જ છે. આવી ગયો, ખાતર બાતર લાવી દીધું.
તૈયાર કરવું પડશે પોણી. અને આ કનો છોકરો? ઓલે ઘઉંનો બધા બજવાર કરે, પતંગ ચો આઈએ.
હા, હમણાં ઉતરણ આવી.
અને કનો છોકરો?
શું થાય?
હવે ઘઉંનું બધું ભાગી નાખે મારા ઘઉં તો બધા.
આ બધું શું દેખાય?
આ શું કર્યું? આ બધું ભજવાર કરો બધો.
હું શું કરું?
તમ હું કરું?
હમણાં ઉતરણ આવી ગયું.
કનો છોકરો હાલે ભાઈ? અલે કરો, અલે ચાલ, ઓલો દુરાનો મારો મારો મારો.
લે
અલે મને મારો, લે મારો, લે જલ્દી. આ મારો
અરે મારું નાખવા દે લે.
ના,
મારો.
એ એ પેલી પતંગ જાય.
ઉતરણ ઉતરણ પતંગ જ છે, ભાગો.
અરે પતંગો જશે તારું ઉતરાણ આવી.
એ જા.
અલે તારી મોટો ઢાલરો અલે અલે તારી આ પતંગ દખતો કેટલું ધોર્યો છું. આ પતંગ શિખર ચઈ હલે ચાઇનાની હે કે શિખર શ્રીલંકાની હે? અને જોરદાર પતંગ છે લ્યા. આઠ મારવારું પતંગ તો પતંગરો હલ્યા, મને તો પતંગરો જ લાગે. ઉડાડવા દે. પકડી છે, પકડી છે. અરે મારું હારું લબુ હલ્યા તો. અરે લબુ લબુ જોરદાર પતંગ છે લ્યા. પણ મારું હારું આના પર બેહીન હું બેહીન ઉડી જાઉં તો ના. અરે અરે દોરી ચાઈ હલ્યા. અલે નહીં ચાઇના કે કઈ જાતની દોરી હલ્યા હારી. ના ના, મારે તો પતંગ થી જ મતલબ ને. અરે આના પર મારા બાપાને બેહારીને ઉડાડું, પણ મગન બાપાને. હા, મગન બાપાને પતંગ ના ટોચ ઉપર બેહારું. એ લપેટ, એ આઈ પતંગ આઈ, એ નવા પુરાની આઈ લે, નવા પુરાની રમણ કાકાની. એ પતંગ આઈ.
અલ્યા તારા તારી લે સોમલા, તે તારા આ ખબર ગળવાળી અત્યારથી તારા ઉતરાણ આવી ગઈ.
લે બાપા જબરું લે કંટો પી ગયો.
આ પતંગો પર પતંગો તું જોતો ખરો, પતંગમાં પતંગમાં હમણાં મને ઇષ્ટ
ઓ બાપા, તમે જો હોમાં મળ્યા કાકા.
ખબર નહીં પડતી તને.
આ મારી પતંગ તો કેટલી પરણે પરણે લાવ્યો છું.
આ પતંગ પતંગ ચોય આટલી મોટી પતંગ તું ચોય લાવ્યો લે?
હા
અલે આ તારી જોરદાર પતંગ લાવ્યો, પણ હું અમુ જોઈને હેડવાન રાખ.
બાપા, પણ પણ એ સાસ સાસ પીવરાવાની હોય ને.
તો હમણાં પેલા પડી બહુ ઘણું ભરેલી ઘેર
અને વાંધા ને પેલું નમન નહીં આવતું, નમન કે શું કહેવાય?
પૈકા નમન બોધવો પડે એક બાજુ, જો એક બાજુ જાહે જો, પણ ધ્યાન રાખો પર તો મસ્તી ના કરે.
હા, એટલે એક બાજુ નમી જાય. હા,
શું કીધું?
સારું સારું. એ બાપા, એ બાપા, હા ઉડી જા, એ ઉડી.
અલકાય શાંતિથી ઉડાડ. હા એ ઉડી જો, એ ઉડી, એવું દોરી ખોલી લાગી છે ને. લે જા દે ઉતાર.
અલ્યા મગનલાલ, તમે બે જણા અલ્યા શું માંડ્યું છે અલ્યા?
અને આ પતંગ આવો ચાલીને આવ્યો હ,
અલ્યા આ તમારો એમ નહીં, આ તમારો છોકરો એવો ને તમે એવા ગોડા થઈ ગયા છો.
અને હું હમણાં ઇષ્ટ આવ્યો મને.
અરે પેન મારી તુવેરનો કેટલો ભજવાર કરી નાખ્યો યાર.
અને ગોડો લે તો મગજ થોડું એવું તમારે રાજી રાખવું પડે મને.
એનો બાપો રૂપલો તો એનો મેલીન શિખર તો નાહી ગયો, હારો ગિરનાર ગયો કે કોઈ લઈને નાહી ગયો.
અને એવો મેં લીંડા આવી ગયો તો મારે ઘેર રાખું છું હું.
અને આ તમે પણ લઈને બગાડો છો, કોઈ સુધાર
એટલે આ તો થોડી વાર રાજી કરવો પડે.
એ મગનભાઈ, આ મગનભાઈ મારી ચાર ફિયાદી નાખી તમારા છોકરાએ.
હા એટલે આ તો પછી થોડું મગજ ઓછું હે લ્યા.
જો.
મારી ચાર બધી ફિયાદી નાખતો રહ્યો.
એ મુઈ ફેદી નાખી તો
આ પરવાને
અલ્યા એ વાત
બાર ઉતરણ
એક
છોડો.
આજુ પંદર દાડા બાકી હે.
પલ્લો લીધો ને તમે
કોણ નાખ્યું?
તને ભોન પર પેલી મારી ભેંસ લાખ રૂપિયાની લાવે તો લે, પતંગ પતંગ કરી પેલી ભેંસ તો ત્રણ ગણી નાખી ગઈ યાર. આવું ચાલો મગનભાઈ યાર.
અરે આ પણ આ તો ચાર નહીં મંડે, દસ દાડા મંડે, હજુ પંદર દાડા તો વાર હ.
ભાઈ આ ભેંસો હતો તો પાડો હતો.
એટલે તને પાડો તું ખરેખર.
અરે પણ અમારા તો પેલા ઘઉં ભાઈ નાખ્યા, પેલા પથ્થર
લ્યો,
અમારા થયેલા થયેલા તૈયાર થયેલા ઘઉં પાઈ ગાલે.
રગડી નાખી ઘઉંની. ઘઉંમાં ખર્ચો સાત હજાર રૂપિયા કર્યો હ
બોલો આવું કરું લે તું સોમલા, તારા
આમાં અમને કરવાનું શું
અને
ઘઉંમાં દોડા દોડ કરું.
થવાનું?
તમે ઘઉં ભાગી નાખે.
આમાં ઉતરાણ
હા
હજુ તો
ઉપર તો એવું જ રે.
તૈયાર થયેલા મગનભાઈ, ઘઉં ભાજી નાખે મારા ખેતરના.
વીસ દાડા બાકી હ.
અરે એને થોડું મગજ એવું છે.
પણ મગજ એવું તો તમે ભારત ઘેર બાંધી મેલો.
આ મને હું હમણો માની
આ ઘઉં બાઈ નાખે, હાથ હજાર રૂપિયા. આ મારો ભાઈ મોટો હતો.
તમે આ કરો.
આ ભાઈ મારો મોટો.
તો સમજાવું હું હેડો, થોડો સમજાવું એને.
સમજાવો યાર.
આ હું ના કરતો લે, હવે સોમલા.
અરે આવું તો ચાલે. નહીં જાવ ને કા દોરી થી તમારો ઘરો કાપી નાખે લે.
જો જો
જાઓ કરો.
એ થોડું મગજ ઓછું લે.
ચાઇના દોરી સારી.
અરે ધમકી આપે, ઘરો કાપી નાખું કે?
તાન. બાપા કહી દો.
મગજ એવું એટલે એમ કરે છે એવું તો. લે આ પતંગ પતંગ પકડ.
પતંગ લઈને તમારી
એ- એ- પતંગ આવજો.
અરે ચેવડી મોટી પતંગ લઈને આવ્યો.
મારા ખેતરમાં જતા રહો લે બધા.
છે.
જાઓ.
આમાં આવું ના કરતો પાછો બધાને.
આપણા ખેતરમાં કાઢી મેલો બધાને.
મોટો ઢાલ્યો લઈને આવ્યો હોય.
ચાલ.
તમારું વાનું શેતરીમાં
મારી પતંગ છે લ્યા, બાપા, મને કેટલો માર- એમને પણ મને કેટલો માર્યો અમને.
ગવમ દોડ્યો, પેન દોડ્યો, મને હિચકાયો. કોને મારે?
આ બધોય.
પણ તું હાથે કરીને બધાને હેરાન કરું એટલે પછી બધા મારવા જ લે ને, પછી શું કરે કે? આવું તો ફોન ના કરે.
ગયો એટલે તમે બધા
તારો બાપુ ના ગયો ને મારા ભોજ પડ્યો તું.
મારો રૂપલો જતો રહ્યો.
એ રોપલો તો જ્યો તો શીખવા ગિરનારમાં પહોંચી ગયો, તો નાહી ગયો.
શિખર મોહની શી ખબર.
અલ્યા રૂપો રૂપી લઈને નાહી ગયો ના હોય મગનભાઈ.
ઓનું મગજ થોડું એવું હોય ને એટલે થોડુંક સહન કરતા તમે શીખજો યાર.
અલ્યા મગનભાઈ વાત સાચી પણ થોડી
આ પેલા ભલાને હેરાન કર્યો, આવો અમને હેરાન કરે બે જણને.
એ પતંગ લાઈ, પતંગ
મગનભાઈ, આ તો હું જતો જવા
લિમિટ હોય યાર.
આઈ.
આ તો નાચે છે કીધો.
દીધો, નકા હમણાં હાથ સાફ કરી નાખે તો ના હારો કરીને અમને
તમારે જવું કે નહીં જવું લ્યા?
જો
નહીં જવાના.
હા, નહીં જવાનું તો હા જતા રહો, જતા રહો લે અહીંથી.
એટલે આવો જપશે નહીં લે.
જા.
લગા મારી પતંગ,
એ જપ જપ, થોડો હરખો રે, હરખો રે,
ચાલો ચાલો એમને ચાલો.
લગા મારી પતંગ ઉપર બધો બેહારીને ઉડાડી લે,
હરખો રે, થોડો હરખો રે.
ખબર નહીં પડતી બાપા. એ બાપા, બાપા, એ અપાવ બાપા, એ બરાબર સાસ ભાગ ચાલુ
લે આ આ લે પતંગ મુકાવું હું હેડ, અને ઉડાડતો ઉડાડતો જતો રે. લે હા, હું ભાગ ગયેલું સાસ લે લે હું સાસ ભાગ ગયેલું હેડ.
અરે પતંગ એવી મોટી
લે કોઈને હેરાન ના કરતો હો.
અલ્યા મગનભાઈ એક કામ કરો ને,
પકડો પકડો હમણાં, પકડો પકડો, ચલો.
અલે મીકી દો નકા અમને એક જણા ઉભા નહીં રહી કન.
અરે તમે હેરાન ના કરશો એને, રાહ દો તમે, તને
જતા રહો.
હાલ હાલ.
છોડ દો. લે લે હું પતંગ છોડાવું હેડ.
એ પતંગ અપાવ.
ઓના છે ને ઓના પતંગના ધંધા બોધીને એક કામ કરો ને, એને ઉડાડી મેલો તો જાય યાર.
લે અલે એને રાજી રાખવો પડે ને, હમણાં તું ફોને ચડશે ને તો હમણાં પાછા ગો અમને ગધાડા ચડાવશે આવું.
અલ્યા મગનભાઈ પણ
ઓહો, એમને મારો રાજી રાખવો પડે.
એ હારો હારો જઈએ આપણે, ચલો ચલો નેકરો,
લે લે હેડો, બધા બધા ના
ચાલ લે જતા રહો.
ચલો નેકરો.
હું બધો કહી દઉં હેડો.
બરો આ
એ બાપા, એ
લે
મગનીયો એવો નીનો છોકરો એવો જવા દે.
બાપા, કહું બાપા, તમે અહીં બેસી જાઓ અહીં કન.
એ તો હું બે જાઉં, તું અધર અધર ઉડે ને હું તો અહીંયા તો લબડી પડું હોય કરે.
તમે રોમાપીરના મંદિરે મોકલી દઉં આપણો વલાદ.
હા હા, હું જાઉં હેડ. હાલ લે તું કદી લે, લે પકડે લે છોડાવું હેડ.
હા,
ભાગી નાખી હમણાં પતંગ વાળી થઈ ગયું મોટી.
શું હલે, શું ચાલે તારે?
અલે ઘેર પેલો છોકરો તું ઉડાડું તો પેલો છોકરો અધર રહી ગયો.
અલ્યા ભાઈ પણ જપના મુઈને પરણે પરણે સમજાય ને ફોહલાવું છું, એનું તો મગજ એવું હોય.
એટલે
આ ચાલે,
અલે પના પંદર દારા હજી તો કેટલી વાર છે ઉતરવાની.
આ ઘરે જો બાપા, આ ઘરે ના ના, આ કર્યો, આ કર્યો, આ કર્યો, આ ચાલે.
તું નાખી જજે તોતા, તું તોતા જજે ભાઈ, એને બહુ કાયો ના કર.
તું સમજુ છું લે મને?
જો જોઈએ.
હા, હું સમજુ છું લે તું મને?
હમણાં હું એ થઈ જાય.
હા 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 હા, આઈ જાઓ લે, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ લે, આઈ જાઓ.
અરે જપ લે, અરે તું જપ ના આવે. અરે જપ, એટલે જપ, અલે બસ લે, જપ તો નહીં તું એ હું પેલો અમને જપાડું ને. લે પતંગ જાહે ઉપર ગયા. લે ઘેર ઘેર લે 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 આ જભલું બુસે ને બુસે બહુ કાંઈ નાખ્યું લે લે.
હા બાપા, તમે લઈને આવો, હું જઉં. હો. એ.